નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કંઈક આ પ્રકારનું જે પોસ્ટર છે એ બનાવતા શીખવાના છીએ. બેસણાનું પોસ્ટર છે, અહીંયા તમે જોઈ શકો છો. બેસણું જ્યાં રાખેલું હોય ત્યાંનું એડ્રેસ પણ તમે અહીંયા મેન્શન કરી શકો છો. આ રીતનું બેસણાનું પોસ્ટર આજે આપણે બનાવતા શીખવાના છીએ અને પીએલપી ફાઇલ છે એની લિંક છે એ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, બરોબર? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો ગમતો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી નવી નવી પીએલપી પ્રોજેક્ટ તમને મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે પિક્સલ લેબ એપ છે ને એને ઓપન કરી લેવાની છે. આજે પિક્સલ લેબ એપ છે હું ઓપન કરી લઉં છું. પિક્સલ લેબ એપ જેવી ઓપન કરશો એટલે આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ આવશે. એટલે તમારે ખૂણામાં ત્રણ ટપકા ઉપર જવાનું છે, ત્યાંથી ઓપન પીએલપી ફાઇલ કરવાનું છે. ઓપન પીએલપી ફાઇલ તમે કરશો એટલે અહીંયા પીએલપી લખેલું છે, પીએલપી ઉપર ક્લિક કરી અને તમે મેં જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે એ જે ડાઉનલોડ કરેલી હોય ત્યાંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હું ફટાફટ ગોતી લઉં છું. ત્યારબાદ તમારે ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરશો એટલે થોડું લોડિંગ લેશે અને ત્યારબાદ તમારી પીએલપી છે અહીંયા ઓપન થઈ જાય છે. તમે જોઈ શકો છો અહીંયા જે તમારી પીએલપી છે એ ઓપન થઈ ગઈ છે. હવે મિત્રો, તમને જણાવી દઉં કે ઘણા લોકોની ફરિયાદ હતી કે ભાઈ અમને ફોન્ટ ચેન્જ કરતા નથી આવડતા, નામ કઈ રીતે ચેન્જ કરવું. તો ઘણા લોકોને શું છે, યુનિકોડ આપણે કન્વર્ટ કરવા પડે, ફોન્ટ છે ને એ કન્વર્ટ કરવા પડે, તો એ ઘણા લોકોને તકલીફ પડતી હતી. તો આજે એનું સોલ્યુશન પણ આપણે લાવી દીધું છે. કારણ કે આ જે ફોન્ટ છે આમાં જે યુઝ કરેલા છે ને એમાં તમારે કોઈ પણ પ્રકારનું કોઈ યુનિકોડ કરવાની જરૂર નથી. તમે ડાયરેક્ટ આમાંથી એડ કરી શકો છો, ચેન્જ કરી શકો છો. ધારો કે અહીંયા બેસણું લખેલું છે, ત્યાં તમારે શ્રદ્ધાંજલિ લખવું છે, તો ડાયરેક્ટ તમારે ટેક્સ્ટમાં જઈને એડિટમાં જઈને તમે અહીંયા જે બેસણું લખેલું છે ત્યાં તમે શ્રદ્ધાંજલિ લખી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા શ્રદ્ધાંજલિ આવી ગયું છે અને આપણે સેન્ટર કરી નાખશું, બરોબર? શ્રદ્ધાંજલિ થઈ ગયું છે. આ રીતે તમે જે કોઈ પણ હોય તમે આમાંથી જે કંઈ તમારે એડ, ધારો કે નામ ચેન્જ કરવું છે તો નામ ઉપર ક્લિક કરવાનું છે. નામ ઉપર ક્લિક કરવાનું છે તમારે મિત્રો. નામ ઉપર ક્લિક કરીને એડિટ ઉપર જવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા એડ કરી દેવાનું છે નામ જે કંઈ તમારે કરવાનું હોય. હું ફોર એક્ઝામ્પલ તમને બતાવી દઉં.
બરોબર? જુઓ, તમે જોઈ શકો છો. હવે તમે મિત્રો જોઈ શકો છો કે આમાં મારી ડિઝાઇન વિખાઈ ગઈ છે. તમે અહીંયા નોટિસ કરતા હશો, બરોબર છે, એમાં મારી ડિઝાઇન વિખાઈ ગઈ છે. હવે એ ડિઝાઇનને કઈ રીતે હરખી કરવી? તો સૌપ્રથમ તમારે નામ ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એને તમારે અહીંયા સેન્ટર લઈ લેવાનું છે. સેન્ટર લઈ લીધા બાદ આ સેન્ટરમાં આવી જશે. ત્યારબાદ મિત્રો તમારે બેકગ્રાઉન્ડમાં આવવાનું છે. બેકગ્રાઉન્ડમાં આવી અને લેફ્ટ પેડિંગ અને રાઇટ પેડિંગ જે લખેલું છે ને એને તમારે માઇનસ કરવાનું છે. માઇનસ કરી અને તમે ડિઝાઇનને અકોર્ડિંગ જે કંઈ તમારું નામ નાના મોટી હોય એ પ્રમાણે તમે એ ડિઝાઇન સેટિંગ કરી શકો છો. બરોબર? હવે જોઈ શકો છો કે તમે અહીંયા જે સુમરા છે એમાં નીચે તમારે તકલીફ પડે છે, તો ત્યાં પણ તમે હજી પ્લસ માઇનસ કરી શકો છો. બોટમ તમારે વધારી દેવાનું છે. બોટમ વધારીને ટોપ તમારે ઓછું કરી દેવાનું છે. બરોબર? ત્યારબાદ તમારે એને હજી એકવાર સેન્ટરમાં લઈ લેવાનું છે. ત્યારબાદ પોઝિશનમાં જઈને માઇનસ કરી અને થોડુંક તમે ઉપર લઈ લેશો એટલે હજી થોડુંક વ્યવસ્થિત થઈ જશે. તમે જોઈ શકો છો આપણું નામ છે વ્યવસ્થિત થઈ ગયું છે. ત્યારબાદ ડેટ સિલેક્ટ ચેન્જ કરવી હોય તો તમે ડેટ પણ અહીંથી ચેન્જ કરી શકો છો. ડેટ પણ તમે અહીંયા ચેન્જ કરી શકો છો. બરોબર? એટલે એમાં કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર છે નહીં. બરોબર? આ તમારી ડેટ ચેન્જ થઈ ગઈ છે. બરોબર? એડ્રેસ ચેન્જ કરવું હોય એડ્રેસ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા હું એક વસ્તુ છે ઇલેમેન્ટ એને લોક કરી દઉં છું. બરોબર? આ એડ્રેસ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા એડ્રેસ તમને અહીંયા દેખાઈ જશે. મેં લોક કરેલું છે એટલે સિલેક્ટ નથી થતું. અહીંયા જોઈ શકો છો, એને અનલોક કરી દઉં છું. હવે તમે જોઈ શકો છો અહીં ગમે ત્યાં ખસેડી શકું છું અને ગમે ત્યાં હું એને લઈ શકું છું. બરોબર? આ રીતે તમે અહીંયા નામ પણ તમે ચેન્જ કરી શકો છો. અહીંયા લિખિતના જે નામ છે એ ચેન્જ કરી શકો છો. ફોટા ઉપર ક્લિક કરી અને રિસિલેક્ટમાં જઈને તમે ફોટો પણ ચેન્જ કરી શકો છો. બરોબર? હવે મિત્રો વધુ માહિતી આપું એ પહેલાં તો સૌ કોઈ જાણે જ છે પિક્સેલ એપમાં કઈ રીતે એડ કરવું, કઈ રીતે વાપરવું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે તમારે નેક્સ્ટ પીએલપી કયા ટોપિક ઉપર જોઈએ છે, શેની પીએલપી બનાવી છે, શેનું પોસ્ટર બનાવવું છે, બેનર બનાવવું છે, કંકોત્રી બનાવવી છે, સગાઈનું કાર્ડ, આમંત્રણ કાર્ડ, પછી ધારો કે શ્રીમતનું કાર્ડ છે, ટોટલ પ્રકારની સર્વિસ આપણી પાસે અવેલેબલ છે. તમને ટોટલ પ્રકારના પ્રોજેક્ટ મળી જશે, ટોટલ પ્રકારની પીએલપી મળી જશે. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમારે શેના વિશે બનાવવું છે. બરોબર? વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા વીડિયો સાથે, નવી પીએલપી સાથે. ત્યાં સુધી ધન્યવાદ.